આજના દિવસે એક પેડ મા કે નામના કાર્યક્રમનું આયોજન રાપર નગરપાલિકા તથા રાપર વન વિભાગની વિસ્તરણ રેન્જ દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં અતિથિ વિશેષ પદ પર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, રાપર નગરપાલિકાના ચીફ ઓફિસર રવાજી જાડેજા, આરએફઓ મહિપતસિંહ ચાવડા રહ્યા હતા. આજે યોજાયેલા એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં માનવ ધર્મ પ્રસાર આશ્રમના સંત રાજેન્દ્રદાસજી મહારાજ, રાપર તાલુકા ભાજપના પ્રમુખ નશાભાઈ દૈયા, તાલુકા પંચાયતના માજી પ્રમુખ હમીરજી સોઢા, નગરપાલિકાના માજી પ્રમુખ હઠુભા સોઢા, પ્રવીણભાઈ કાકરા, મહેશભાઈ સુથાર, હેતુભા રાઠોડ, આશીષગીરી ગુસાઈ, સંજયસિંહ વાઘેલા, નિલેશભાઈ ઠક્કર, હરદેવસિંહ રાઠોડ, દિવ્યરાજસિંહ જાડેજા, બાબુભાઈ કોડી, દેવાભાઈ ગરચર, દેવજી મેરિયા, માવજીભાઈ મેરિયા સહિતના આગેવાનો અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. આજે યોજાયેલા એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત દરેક શહેરીજનોને મા કે નામ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષો વાવવા માટે અપીલ કરી હતી. આજે યોજાયેલા એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત સામાજિક સંસ્થાઓ તથા શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.